મારા માણસને મોકલ્યો છે વાડીએ. ઘઉં વાવી દીધેલા છે, શેણા વાવી દીધેલા છે, ડુંગળી સોંપી દીધેલી છે. આ બધું પાણી વાળવા મોકલ્યો છે. હું હવે પાણી વાળવા ગયો છે ને, ક્યાં ગયો છે હવે એની શું ખબર, આગળ આવે પછી ખબર, આગળ પૂછું હું એને. એટલે ગાંઠિયા,
હું?
ક્યાં ગયો તો તું?
વાડીએ.
વાડીએ શું કામ કર્યું આજ કે મને?
ઘઉં વાવ્યા.
હા.
એમાં પાણી વાળ્યું.
હા.
ડુંગળીમાં પાણી વાળ્યું.
હા.
શેણામાં પાણી વાળ્યું.
એમાં બધે પાણી વાળ્યું?
હા.
કાંઈ વાંધો નહીં, એમાં બધે પાણી વાળી દીધું ને?
હા.
પછી આપણે બીજું તો કાંઈ નહીં.
હું?
ઓલું લહણ સોંપ્યું કે નથી સોંપ્યું ક્યાંય?
લહણ જ નથી.
લહણ જ નથી?
નહીં.
હે?
નથી.
તો પણ લહણ તો ગમે કરવું છે આ કા પછી આ શિયાળો વયો રહે, પછી કાંઈ આ લહણ થાય નહીં પાછું.
કે લહણ હોવું જોઈએ ને, ક્યાંય મળતું નથી.
નહીં?
નહીં.
તો હવે છે ને એક કામ કરી તું.
હું?
ઓલો લખો ડોહો છે ને, લખો ડોહો?
હા.
હે, એ લખા ડોહો ને ઘરે જાતો.
હા, એને ઘરે હશે.
હા, એના ઘરે હશે, એને કહેજે મારા ખીમા દાદાએ કીધું છે લહણ આપો, હું અમારે થોડુંક સોંપવું છે એમ કહેજે ને.
હા.
કારણ કે આપણે ખોટું તો કાંઈ બોલાય નહીં એના મોઢે, આ હાસું તો કરવું પડે, બરોબર? એટલે કહીએ અમારે સોંપવું છે ને, પછી તમને પાછું બીજું આપશું. હો, જા જા, તું જા હબદે.
હાલો, હું જાઉં.
જો મારો માણસ ગયો છે લહણ લેવા, લહણ લઈને આવે ને એટલે આ 5 કિલો લહણ સોંપી દેવાનું છે.
હું 80 વરસનો બાબલો, રાખું બજારનો ડાબલો. 80 વરસનો બાબલો, રાખું બજારનો ડાબલો. લાગો બાબલો જેવો, હું 80 વરસનો બાબલો. મજા આ મજા અહીંયા તો.
હું?
ભેહું દોય?
હા.
દૂધ ભરી આવ્યો?
હા.
નીરા બીરા કર્યો છો કે હું?
નીરાવ તો કરવાનો જ હોય ને.
ભૂખ્યા નથી બાંધ્યા ને?
ના ના, નીરાવ કરીને આવ્યો.
પાણી પાયો?
હા.
પાણી પાછા ડોબાન ફેરવા?
હા, બધું કામ કરીને આવ્યો.
હાલ હવે માટું શિરાવાનું કર, હું હવા દીનો શિરાવાનું.
હા, ઈ કરી નાખું હવે.
ગઢો છો, ગઢો છો, હાંડિયા જવડો છો.
ગઢો છો, હું ગઢો છો.
હાંડિયા જવડો છો, શિરાવાનું બને જા.
હા, બનાવું છું હવે.
જાન આમ બનાવીને.
બનાવું છું.
આમ સોર જ છો.
લખા લહણ આપો ને થોડુંક.
હા. કોને મેકલો?
ખીમા દે.
ખીમા દાદા મેકલો? આ ખીમા દાદા બપ્પા વાળા હતા?
હા. નહીં.
ખીમા દાદા પાણી પાવા આવ્યા હતા?
નહીં.
આ ખીમા દાદા બાપનું છે?
નથી.
જાન ક્યાં જાય કે લખા દાદા ના પાડી.
ઓ.
લહણ નથી. આ લહણ ના કેવા ભાવ છે ખબર છે? 5 રૂપિયા કિલો લહણ છે.
ઓલા પણ ટીંગા ઈ કોનું છે?
એ અમારે ખાવાનું હોય કે અમારે હું વેસું તો લાવું?
હા, વેસા તો લાવું.
એકદમ કીધું ને આમ જાને.
ન જાવું. ન જાવું.
ખીમા દાદા કહે એમ લખા દાદા ખાવાનું લહણ આપણે ના પાડી.
ઓ.
હું છું.
લહણ લાગુ આમ બે ફાટા હોય.
આ ઓય ઉપર આઈ પાવ
આ પાણી આપણે પાવાનું, ખાવાનું ને.
આપણે હરખો રે.
ઓ બાપા.
છોડી દે બે.
ઓય બાપા. ઓય બાપા. લે ઓલો.
જાવ દે, આવું કોઈ આવતો નહીં અહીંયા.
ઓ.
હવે નો આવતો ને કોઈ જવ્યો તા.
તો મારા માણસને મોકલ્યો છે લહણ લેવા ઓલા લખાડોહીની વાડીએ. આગળ લહણ લઈને આવે ને એટલે આર બધાને બે કેરા સોંપાવી દેવા છે, પછી આખું વરસ ઉપાધિ નહીં, કારણ કે અત્યારે આ ભાવ. એટલે કેમ રોવે હે?
ઓલો લખોટો હશે.
હા.
એને મને માર્યો.
એને માર્યો?
હા.
અને બીજા એ?
ઓલો છોકરો છે માર્યો.
હા હા, મારજો.
એને માર્યો.
એને તું માર ખાઈ લેવો?
હા, બે માર્યો.
હે, બે જણ તને માર્યો?
હા.
હું માર્યું તને?
ખોટી.
ખોટી મારી?
હા.
હે, અરે એને આ છે ને આમ આપણી વાડી નીકળવા દે, એને વારો પડી જવો છે. અને તું એના માર ખાઈ લેવો તું?
ઓ બાપા.
તું એના માર ખાઈ લેવો? હે,
ઓ બાપા.
હાલ વિયો જા ઓલ પર, હા વાડી નીકળો તા. હાલ વાડી જા, ખાવા ત્યાં જેવો માર ખાઈને હોય છે.
ઓ બાપા.
એવી શિયાળાની ઠંડી, એવી શિયાળાની ઠંડી, ઓલી હરખાભાઈની બંડી મારે પહેરવી પડશે, નકર ટાઢ વાશે રે.
સાનો મનો બે, સાનો મનો બે.
જસી જો ટાઢ વાય મને આસ.
અરે અહીંયા હું એમના બેઠો તું જોતો ને અહીંયા.
આ તો બુશર્ટ લાગે.
ટાઈટ નો ઠીક ગયો હું કે.
તે જર્સી લાવ્યો હોત તો સારું હતું, ટાઢ વાય છે.
તો તાર ઘેરે તું નીચે જર્સી લેતો હોય ને.
મારા ઘરે ઉંદરડા કાપી ગયા.
તો હું દેખે મારા કૂતરા લઈ ગયા.
એટલે કુતરા લઈને વી ગયા.
તારે
હવે બીજું હું ઘડીક સહન કરો ટાઈટ.
હું કૂતરા ગોતું છું, આ ટાઈટ તો બેઠો તો ઠરું છું એમ કૂતરું અહીં ઉપર લઈને નીકળ્યો તો પણ પકડેલો, પણ હાથમાં આવતું ના અહીંયા.
હા હા. પૈસા?
પૈસા પૈસા કાંઈ કયો, લુખ્ખો બેઠો હાવ.
લુખા.
તારે તો જર્સી નો લઈ આવવું જોઈએ ટાઈટની.
બાકસે ને બાકસે ખવડાવી દઉં, ન કરે તાપણી કરે.
કાંઈ નહીં, બાકા બાકા એ મારી પાસે કાંઈ ન હોય.
હરખાભાઈ, તમારે ગમે એમ થાય મને 500 રૂપિયા તો કરી જ દેવા પડશે, પૈસા નથી એમ નહીં હાલે.
પૈસા
કારણ કે જરૂર છે ઘરે.
એવી શું જરૂર છે તારા પૈસાની?
મારે જરૂર છે, તમારે ગમે એમ કરીને 500 રૂપિયા તો કરી જ દેવા પડશે.
પૈસા હોય તો અહીંયા થોડોક બેઠો હું, આમ ક્યાંય ફરતો ન હો. હું વાંડો માણા, મારે પૈસા હોય તો હું અહીંયા થોડોક બેઠો અહીંયા તારો મનો.
એ હાસુ, એ હાસુ,
તને એટલી ખબર પડે કે ન પડે કે આ પૈસા હોય તો વાંડો માણા અહીંયા બેસે કોઈ દે એકલો?
મારે જરૂર હતી પૈસાની.
પૈસાની જરૂર હોય તો મારી પાસે પૈસા છે નહીં, હું લુખ્ખો છું.
હા, હું તમારા ઘોડા લુખો છું એટલે તમારે આગળ માગવા આવ્યો.
એક હું તને એક પ્લાન આપું, હાલ એક પ્લાન કરીએ આપણે.
હું પ્લાન આ કયો છો? ઈ હાસુ લ્યો, ખીમા દાદા છેતરવા તો આપણે ઈ જ પ્લાન કરવો પડે, નકર ખીમા દાદા પાછા રહી આમ ને. હા, એટલે એને છેતરવા હાટુ આપણે ઈ જ પ્લાન કરવો પડે.
એ પ્લાન કરીને તારે વાપરવાનું છે, મારે વાપરવાનું થઈ જાય.
હા હા, બે ને વાપરવાનું નીકળી જાય.
હા, આપણે બે જીતું થઈ જાય.
હા, આ હું રોતો રોતો હવે ગાંઠિયા
હું
હું રોવેશ તું?
ક્યાં જા રોતો રોતો? આમ કર ઉભો રે ભાઈ, ક્યાં જા, ક્યાં જાશો રોતો રોતો?
હું વાડીએ વાડીએ.
હે, કેમ વાડીએ હું છું તે તો રોવે?
ઓલે લખાય લખા ડોહાએ ઓલું લહણ નો આપ્યું તે ખીમા દે મને માર્યો.
હા, ખીમત દે માર્યો તે લહણ માગવા હું લેવા જતો તું?
હા, એને જ કીધું ખીમા દાદા એ કે આપણે સોંપવું છે.
સોંપું છું તમારે.
હા
હા,
આપણે આ બે આ બે આ બે ઓરો આય.
આ બે જા હરખાય, આ પલોઠી વાળી છે, પલોઠી તમ તારે
તને લહણ હાટું તને માર્યો, લહણ લેવા ગયો એમાં તને માર્યો.
હા હા
આપણે પ્લાન કરીએ આપણે,
હું હા
સમજી ગયો ને?
સમજી ગયો?
હા
આપણે ખીમા દાદા આગળ છેતરવાનું છે એમ કરીએ.
કિંમત આગળ ક્ષેત્રવાન છે, આપણે એને લહણ પછી લાવશું આપણે વેચતું,
ઓ હા
લહણ પી તને જોવે એટલું લઈ આવી દે હું.
ઓ
હા એમ,
બરોબર?
હા
હાલો, આપણે જવું છે ત્યાં. હાલો,
હાલો
હાલો.
કિંમત છેતરી. હાલો.
હાલો.
હવે ઓલા ગાંઠિયાને મારીને મેં કાઢી મૂક્યો. અત્યારમાં એને જો શિરાવાય ન દીધું. ભારે કરી મેં ભૂલ કરી મેં. હવે હું કારણ કે શિરાવાય દીધું નહીં અને એમના મારીને કાઢી મૂક્યો. મેં રોતો રોતો ઓલી વાડીએ વિયો ગયો હવે.
એટલે ખીમતદા,
હા,
આ હું તમારા માણસને મારી ગાડી મૂકે રોતો રોતો જતો રસ્તે.
એટલે હવે એ એમાં એવું હતું
હા, હું થયું?
કે એને લહણ લેવા મોકલ્યો હતો
હા, ક્યાં લહણ લેવા નીકળ્યા હતા?
ઓલા લખા ડોહાઈની વાડી ઘરે.
તે હું થયું?
હો હે, તે એને માર્યો એના માણસ એને બે છે.
લહણ લેવા ગયો તે હું થયું?
હું એનો ઓલો છોકરો ન માજ્યો, એ માજ્ય અને લખા ડોહાઈ તે માર ખાઈને અહીંયા આવ્યો.
હા,
આવું શરીર ખાય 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 ને કેવું શરીર કર્યું અને આ ખાય બગાડ્યું હોય ને. હું
પણ એ એકલો માણસ તો મારે જ ખાય ને,
પણ
અને એને મારી લાવવાનો અત્યારે માર ખાઈને એવો.
એ બે હોય તો ક્યાં નો માર ખાય?
ખીમા દાદા માજ્યા આ માજાને એકલા પઠવી તો માજો ધૂળ સાટતો થઈ જાય.
હા,
આનું આમ જોત ખરા બોડી બોડી.
હા, એટલે જ હું કહું છું, એટલે જ એ માર ખાઈને આવ્યો, એટલે મારે એને મારવો પડ્યો.
ખાય એટલું કૂતરા નાખતો હોય.
અને લહણ લેવા મોકલ્યો તો લહણ લેવા લહણ ન આપ્યું, બોલો.
રોતો રોતો વાડિયા જતો છો.
હવે આ ભૂખ્યો છે એમ કે ભૂખ્યો ખાધું નથી.
હા, એ હવે તો હું એ જ પસ્તાવો કરું છું અત્યારે હું કે હારો ભૂખ્યો મેં કાઢી મૂક્યો, તમે લાવ્યા પાછો એટલે સારું કર્યું. હવે છે ને તું સિરાવી લે, જા જા, ઓલા રોહડા મૂક્યો, જા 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 ને ઓરડી મૂક્યો જા, ઓરડી પીડ્યું બધું હો.
જરા ખાઈ લેજે.
દરાન ખાઈ લઈએ ને પછી લાગીએ વાડીએ. હવે છે ને ઓલે કાંઈ લહણ તો આપ્યું નહીં મને કાંઈ.
હા,
હું ન આપ્યું એ કે નહીં દેવું, આ છોકરાને માર્યો, બોલો.
ન આપ્યું તો એનો એક પ્લાન કરીએ આપણે એનો.
હા
લહણ તમારું જોતું છે, પ્લાન કરીએ.
હા
લહણ નો ભલે ન આપ્યું, એક પ્લાન કરવો પડે.
હા,
તમારે અમને પૈસા આપવા પડે તો લહણ લઈ દઈએ.
પૈસા એટલે કેટલા?
હા, 500 500 રૂપિયા બેને આપવા પડે.
500 500 થોડા હોય.
તો એટલે શું ભાવ છે તો ખબર છે લહણનો?
શું ભાવ છે?
પૂછજો આના કેટલો ભાવ છે માર્કેટમાં અત્યારે?
250 250 તો માર્કેટમાં ભાવ છે.
250 250.
હા
આ તો એમ કહેતો હતો 250
એટલે 250 ગ્રામનો, 250 ગ્રામનો એટલો ભાવ છે
હા એમ.
ગ્રામના.
હા
તારે.
હે, એટલે તો
તો કિલો લેવા જાવ તો તારે 1000 રૂપિયાનો કિલો થાય અત્યારે.
1000 રૂપિયાનો.
હા,
તારે તમે ગયા માર્કેટમાં કોઈ દી?
ના ના, પણ મારે 5 કિલો લસણ જોવે છે હો.
5 કિલો અમને 500 500 રૂપિયા આપો ને તો અમે લઈ
હા,
500 500 રૂપિયા તો આપો.
દી.
500 500 તો લસણ લાવી દો ને મને.
હા હા
હા, લહણ લઈ દી, 500
હે,
હા,
500 રૂપિયા જોવે.
હવે ગાંઠિયા, હવે મારે 500 500 રૂપિયા આપું છું, બરોબર?
હું હા, આપો, આપણે લહણ તો આવી જાય.
હા હા, લસણ આવી જાય ને આપણે, બરોબર ને?
હા,
કાંઈ વાંધો નહીં, પણ તમે લસણ લાવી દો ને, ફરી
લહણ લઈ દી તમને,
લાવી જ દેવી ને,
ન જતા પાછા તમે મને છેતરી જાવ છો બહુ.
ફરી ન દઈ,
નો છેતરવી.
છેતરી નહીં, તમે લહણ લઈ દી.
તો હાલ્યો, 500 500 રૂપિયા બે ને આપું, હાલો.
ખીમા મોટું બંડલ કાઢ્યું
તે હા, બંડલ કાઢે ને, મારે ધંધો કેવો હાલે ખબર?
ઊભા એક કામ કરો ને, આ બધું આપજો ને અમને,
બધું ન અપાય ને પછી મારે જોવે ને પાછું.
તેમ અમને એમ તમને બધું
અમે તમને લહણ જાદુ લઈ દો.
અરે તમને બે ને 500 500 આપું, હાલો તો બો.
એ બધા
ગણજો, ઓછા ના આપ્યા ને.
ઓછા ન આપું, 500 500 છે, લ્યો.
કોઈ કડાક નોટું છે હો, પણ
હા
લેવા એવી જ નોટું ખીમા દાદા.
હા, હવે તમે જાઓ. મને છે કે ને ગમે એમ કરીને લહણ લાવી દો, બરોબર ને? લહણ ના નહીં દેવા પડે ને?
લહણ ના થોડા દેવા પડે.
હા તો બસ, હા બસ, ગમે એમ
લહણ ન દેવા પડે.
હા
કરીને જાઓ, તમે લહણ લાવી દો મને.
લહણ તમને અહીંયા લઈ દી વિશે.
હા જાઓ.
હા એમ. હાલો હરખાભાઈ.
હાલો હાલો, અમે જઈએ તો.
હવે તું ગાંઠિયા છે ને, બરોબર?
હું
આપણે ડુંગળી ક્યારે થોડાક રહી જાય ને પાવાના, એ તું પાને ત્યાં આપણા લહણ લઈને આવે
હા
હાલો, લહણ આગળ છાંટી એવી એની.
પછી હું આગળ આવું વાળીએ હો.
હા, ઓ
હા જા.
હા, ટાયર ડાયરી ગુસ્સા કાઢે છે.
ટાટનું હલાતું ને હરખાભાઈ.
લે હવે હવે પેલો પ્લાન કરવાનો છે આપણો.
હા, એ તો કરવાનો તો ને, તો જ ખીમા દાદાનું લહણ આવશે ને.
લખા, હા, લખા ડોહાને ને ઓલાને માં જેને બેને છેતરી જવાના છે આપણે બેને.
હા, મજાને.
નકર આ પૈસા છે ને કિંમત દાદા આપણને મારશી ત્યાં આવું ને આટો કાલે જવા નહીં દે આપણને.
હા હા, એ તો મારે 500 500 રૂપિયા.
એક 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 પ્લાન કરું હું તને, બરોબર?
હા, કરો કરો. હા
તાંત્રિક બનવું હું.
હા, તાંત્રિક.
એનો છોકરો તો વાંઢો હશે, ખબર છે ને?
હા હા, એ તો મને ખબર છે, માજાન કોણ આપે.
એમ કોણ આપે?
હા હા, વાંધો છે.
એ વાંઢો જ છે. એટલે હું તાંત્રિક બનું, પછી આરે જાઉં કેવું એક તાંત્રિક છે, તમારો છોકરો વાંઢો છે, હું એમને આવું એટલે પછી હું લોહણું બહોણું પછી કહે ને બધું.
હા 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 હા. હમ. પણ અહીંયા બધું બાય ન પડાય, પછી આપણે ન્યા જઈને બોલશું. હા એમ, અને નકર કોઈ સાંભળતું હોય. પણ આપણે હવે કાર જવું?
હાલ જઈ તો, હાલ હાલ હાલ.
હા તો હાલો ને, હાલો.